ટ્રકના ચોરખાનામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની હેરાફેરી કરતા બે ઇસમોને ડિંડોલી પોલીસે ઝડપી પાડી કુલ રૂપિયા તેર લાખ સત્યાસી હજારના મુદ્દામાલને જપ્ત કરી એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. સુરત શહેરના ઇન્ચાર્જ પોલીસ કમિશનર વાબાંગ ઝામીરે શહેર વિસ્તારમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટે આપેલ સૂચના અન્વયે ડિંડોલી પીઆઈ આરજે ચુડાસમા તથા P S I L H Masani, A S I D R Bathwar સહિતના સર્વેલન્સના પોલીસ માણસોને સાથે રાખી ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીઆઈ આર જે ચુડાસમાને ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળી કે એક લાલ મરૂન કલરનો ટાટા કંપનીનો ટ્રક, જેનો registration number G J five A T one two four ઝીરોમાં મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને કડોદરાથી ડિંડોલી કેનાલ રોડ ઉપર મધુરમ સર્કલ નાકા પોઈન્ટ પાસેથી નીકળનાર છે. સર્વેલન્સના પોલીસ માણસોને સાથે રાખી બાતમી હકીકતવાળી જગ્યાએ આજુબાજુમાં વોચમાં ગોઠવી બેઠા હતા. તે દરમિયાન બાતમી હકીકતના જણાવ્યા પ્રમાણેનો ટાટા કંપનીનો ટ્રક આવતા તેને રસ્તામાં રોકી તપાસ કરતા ટ્રકમાં ચાલક તથા તેની બાજુમાં એક ઇસમ બેસેલ, જે ઇસમની પૂછપરછ કરી ટ્રક ચેક કરતા ટ્રકમાં બનાવેલ ચોરખાનામાંથી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની એકસો એંશી એમએલની બોટલ નંગ એકત્રીસો વીસ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ છ્યાસી હજાર ચારસો, ટાટા કંપનીનો ટ્રક જેની કિંમત રૂપિયા દસ લાખ તથા બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા એક હજાર સહિત કુલ રૂપિયા તેર લાખ સત્યાસી હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ઇંગ્લિશ દારૂના જથ્થા બાબતે પૂછપરછ કરતા ટ્રક ચાલક નરેન્દ્ર નાગપુરે જણાવ્યું કે આ દારૂનો જથ્થો રાજુભાઈ, જેનું પૂરું નામ સરનામું ખબર નથી, એ ટ્રકના ચોરખાનામાં ભરાવી આપ્યો હતો. તેમજ આ દારૂનો જથ્થો સુરતમાં કોને આપવાનો છે તે સુરત પહોંચ્યા પછી ફોનથી જણાવશે તેમ જણાવ્યું છે. જેથી ટ્રક ચાલક નરેન્દ્ર દત્તાત્રેય, અજય ઉર્ફે લંગડો ઠાકોરભાઈ ગામિતની અટક કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો મોકલનાર રાજુભાઈને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.